ફોનમાં પ્રોબ્લેમ આવી ગઈ, સિમ ચેન્જ કરવું પડશે અને કાઢવા માટે જુગાડ કરીને ટાંકણી કોપે છે. જો અત્યારે અમે આવી ગયા છે છાશ પીવા અને તડકતી ભડકતી આવી ગરમીમાં ખાટી મીઠી છાશ તો જોઈશે જ ઠંડી, અને છાશ પી લે અહીંયા. જો
હા હા, અમારે કાલે કાલે બેન ધોળે ધોળે સાસ black buffalo very very nice butter milk ice પાંચ લીટર મોકલાવું મારા કલેજા. કાળી બેન ધોળે સાસ દ્વારકા આવો તો પીજો મારા કલેજા. જય Dwarkadhish.
આવા તાપમાં હું ખાટું ખાટું પીને એકદમ મસ્ત મજા આવી જાય, લટઝટ આવી જાય. આ જો કપડાં કાઢીને ફટાફટ, ગરમી જ એટલી છે યાર, આપણાથી તો સહન ના થાય. અહીંયા જો સોલ પર એસી કરી દીધી, હવે મસ્ત ઠંડા છે થોડી વાર. આ છે મંદિર રૂક્ષ્મણી ટેમ્પલ, nageshwar temple. અને nageshwar temple અહીંયાથી છે I think મેપમાં જોયું અઢાર કિલોમીટર જેવું બતાવે છે. અત્યારે ચા નાસ્તો લઈને આવી ગયો છું રૂમ પર અને આ જો બેઠા છે અને ચા નાસ્તો કરી લઈએ, પરાઠા અને ચાય. જો so hello everybody, welcome back to my YouTube channel. કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં હશો અને બધાને જય Dwarkadhish. અત્યારે હું છું દ્વારકામાં અને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને હવે નાસ્તો પણ લઈને આવી ગયો છું. તો બાપુ અત્યારે નાહી છે, તો નાહી લે એટલે પછી નાસ્તો કરી લઈએ. અને આ લોકો જો અત્યારે બેઠા છે, મસ્ત આરામ કરે છે. આ જો હવે ફટાફટ ગરમા ગરમ નાસ્તો કરીએ. આ જો અહીંયા પડ્યો છે નાસ્તો, અને નાસ્તો કરીને પછી આપણે નીકળી જઈશું દર્શન કરવા માટે, કારણ કે કાલે દર્શન નહીં થયા હતા, પબ્લિક બહુ જ હતું, તો આજે દર્શન કરી લઈએ. ફટાફટ નીકળી જઈશું મંદિર તરફ નાસ્તો કરીને, પછી ફરશું આતે. તો ચાનું પેકિંગ જોઈએ એકવાર, અલગ ટાઈપનું. અને આ છે આપણા પરાઠા, પરાઠા ચા. અને જો બેસી ગયા છે ખાવા માટે, ફટાફટથી નાસ્તો. અત્યારે વાગી રહ્યા છે સવારના સવા દસ અને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા, નાસ્તો કરી લીધો. વહેલો જવાનો પ્રોગ્રામ હતો અમારે, જલ્દી ઉઠીને દર્શન કરવા જતા રહીશું એમ, પણ રાતે લેટ ઊંઘ્યા હતા તો ઉઠાયું જ નહીં સવારે. અને અત્યારે જો ડોર લોક કરે છે અને ફોનમાં ખબર નહીં શું કરે બાપુ છે એટલા નીચે. અત્યારે જઈ રહ્યા છે હવે દર્શન કરવા જોઈએ. કાલે તો બહુ જ પબ્લિક હતું, અનહદ પબ્લિક, કારણ કે સન્ડે પણ હતો તો બહુ બધું પબ્લિક હતું. હવે અત્યારે જઈએ છીએ, જોઈએ પબ્લિક ઓછું હોય તો સારું, પણ હશે તો પણ આજે તો દર્શન કરવાના જરૂરી છે જ, આજે કરવું જ પડશે દર્શન. તો જઈએ મંદિર તરફ અને બહાર જઈએ. પહેલાં તો રિક્ષા લઈએ, રિક્ષા લઈને અહીંયાથી I think દોઢ કિલોમીટર જેવું ડિસ્ટન્સ છે, રેલવે સ્ટેશનની નજીક જ અમારો રૂમ છે.
અને હવે જઈએ આપણે મંદિર તરફ, દર્શન કરીએ. મંદિરમાં જઈને કાન્હાજીના પછી મળશે સુકૂન. આ હા હા, જોરદાર. જે સુકૂન અહીંયા આવીને મળે ને એવું કશે જ ના મળે યાર. શું કહેવું, એના માટે તો કોઈ શબ્દ જ નથી, વર્ડ નથી. જઈએ ફટાફટ Dwarkadhish ના દર્શન કરવા માટે. તો ગાઈઝ, રિક્ષા આપણે લઈ લીધી છે, ઊભી રખાડી દીધી. હવે જઈએ આપણે રિક્ષામાં બેસીને મંદિર તરફ. જઈ ગયા? હા, જો તો ચાલો નીકળી જઈએ મંદિર તરફ. અત્યારે બહુ જ મોટી પ્રોબ્લેમ આવી ગઈ છે, છૂટા નથી અમારી પાસે અને કોઈ આપવા નથી કરતો છૂટા. રિક્ષાવાળા ભાઈને પોતે જ અમને મોકલ્યા છે, જો લે છે હવે ખબર નહીં આપે કે હવે જોઈએ. પાંચસોના છૂટા નથી મળતા એ. એક તો સવાર સવારમાં કોઈ પર હશે બી નહીં એટલે પ્રોબ્લેમ હતી, પણ જો આવી ગયા છે લઈને. ભાઈ ભાઈ પબ્લિક તો જુઓ, બહુ જ જોરદાર પબ્લિક છે, એકદમ ફૂલ. દ્વારકા નગરીમાં બહુ પબ્લિક આવી ગયું છે. અને આજે આ જો ગલી ગલીમાં પબ્લિક ને પબ્લિક, જ્યાં જુઓ ત્યાં. દર્શન કરવા જઈએ, લાઈનમાં ઊભું રહેવું પડશે, બહુ વાર લાગી જવાની છે. કશું વાંધો નહીં, દર્શન કરી આવીએ. ફોનમાં પ્રોબ્લેમ આવી ગઈ, સિમ ચેન્જ કરવું પડશે અને કાઢવા માટે જુગાડ કરીને ટાંકણી ગોપે છે જો. અને અત્યારે કઈ લે છે આ આપણો ભાઈ, ખબર નહીં શું લે છે. અને ફોનમાં કઈ પ્રોબ્લેમ આવી ગઈ છે તો સિમ બંધ થઈ ગયો છે, સિમ ચેન્જ કરવું પડશે હવે. આ જો બાપુ કરે છે ચેન્જ. સો ગાઈઝ, હવે જઈએ આપણે દર્શન કરવા. અને આજે જુઓ લાઈન થોડી ઓછી છે અને લાઈન અત્યારે ચાલે છે, તો ફટાફટ આપણે લોકરમાં ફોન મૂકી દઈએ અને દર્શન કરી આવીએ. ફટાફટ જઈએ, કારણ કે આજે પબ્લિક બી ફટાફટ જતું છે દર્શન કરવા, તો લાઈન નથી એટલી બધી, ફટાફટ દર્શન કરી આવીએ. આ જુઓ. તો ગાઈઝ, મસ્તથી દર્શન કરીને આવી ગયા છે અને આના ફોટા પાડવાના હતા અત્યારે છપ્પન સીડીએ, તો પાડી લીધા છે. બોલ, જય Dwarkadhish. મસ્ત દર્શન કરી લીધા અને હવે જઈએ આપણે બહાર ફરીએ થોડી વાર, ચાંદલો બાંદલો પડાવીએ, મસ્ત તિલક કરાવીએ. અને આ જોઈ લો એકવાર છપ્પન સીડી અને ઉપર છે બાવન ગજની ધજા, દેખાતી નથી પણ થઈ ગયા છે મસ્ત દર્શન. અને ચલો હવે જઈએ બહાર. દર્શન કરીને તો આવી ગયા, એકદમ મસ્તથી દર્શન થયા હે ને બાપુ? દર્શન થયા જોરદાર.
મસ્તથી દર્શન કરીને આવી ગયા છે અને પ્રસાદી બરસાદી બધું બહુ જ બધું લઈ લીધી છે પ્રસાદી, કારણ કે બધા જાય એટલે પ્રસાદી ખવડાવો પ્રસાદી ખવડાવો એમ જ કહેતા હોય, તો બહુ જ બધી પ્રસાદી પણ લઈ લીધી છે. અને ગોમતી ઘાટ પર આવી ગયા છે. અહીંયા જે કંઈ સુકૂન મળે છે ને, એટલો મસ્ત ઠંડો ઠંડો પવન આવે છે. ગરમી તો બહુ જ છે અહીંયા, બહુ ખરાબ ગરમી છે અહીંયા. અને ગોમતી ઘાટ પર મસ્ત ઠંડો ઠંડો પવન આવે છે, એકદમ જોરદાર. તો થોડી વાર અહીંયા ઊભા રહીએ પવનમાં, પછી જઈએ છાશ પીવા. ખાટી મીઠી છાશ ગરમીમાં જો મજા આવી જાય, પેટમાં રાહત મળી જાય. અને હવે જઈએ થોડી વાર અહીંયા ઊભા રહીએ, પછી છાશ પીવા જશું. જુઓ આ ગોમતી ઘાટનો નજારો, જ્યાં જુઓ ત્યાં પબ્લિક ને પબ્લિક, પબ્લિક બહુ જ આવ્યું છે, બહુ પબ્લિક આવ્યું છે ખરેખર. અમે આવી ગયા છે છાશ પીવા અને તડકતી ભડકતી આવી ગરમીમાં ખાટી મીઠી છાશ તો જોઈશે જ ઠંડી, અને છાશ પી લે અહીંયા જો.
હા હા, અમારે કાલે કાલે બેન ધોળે ધોળે સાસ black buffalo very very nice butter milk ice પાંચ લીટર મોકલાવું મારા કલેજા. કાળી બેન ધોળે સાસ દ્વારકા આવો તો પીજો મારા કલેજા. જય Dwarkadhish.
તો ચલો છાશની મજા લઈએ. અને આ જો ભાઈ એકદમ મોજીલા છે હો, અહીંયા છાશ પીવા જરૂરથી આવજો તમે. આ જો ફરી પાછા આવી ગયા છે છાશ પીને, હવે દહીં પીવાના છે. બાપુ દહીં પીવાના થઈ ગયા ખાટો ખાટું. આ જો એકદમ મોજ પડી જાય. હા, ખાટો ખાટો જોરદાર. હા, ખાઈ લે, દહીં પી લે, મસ્ત ઠંડુ ઠંડુ અને મજા આવી જાય છે પીવાને.
કાળી કાળી ભેંસનું ધોળું ધોળું જાય મળે મારા કલેજા.
આ જો ખાટો પીને એકદમ મસ્ત મજા આવી જાય, લટઝટ આવી જાય. તો કઈ દર્શન કરીને આવી ગયા છે અને અત્યારે લેવાની છે મૂર્તિ. અહીંયાથી મૂર્તિ લઈ લઈએ. આ લોકોને પણ લેવાની છે, બધા લેવાના છે તો લઈ લઈએ અહીંથી મૂર્તિ પસંદ કરીને. આ જુઓ મસ્ત મજાની મૂર્તિ મૂર્તિ બધું લઈ લીધું છે અને મસ્ત હવે રૂમ તરફ જઈએ, પછી ફરવા નીકળી જવાનું છે આપણે. તો ફટાફટ રૂમ તરફ નીકળી જશું. ગાઈઝ અત્યારે છે ને અમે બધી દુકાને દુકાને ફરીએ છીએ અને માથામાં નાખવાનું તેલ શોધતા છે અત્યારે, પણ મળતું નથી. હા, અહીંયા છે, I think મળી ગયું છે, ચાલો લઈ લઈએ, કારણ કે અમે લાવવાનું ભૂલી ગયા હતા, તો અહીંયાથી આપણે લઈ લઈએ. બે દિવસથી શોધીએ છીએ, મળતું જ નહોતું, આજે મળ્યું છે. જો તો ગાઈઝ અત્યારે વાગી રહ્યા છે બપોરનો એક અને બહુ જ તાપ લાગે છે, એટલે ફટાફટ અમે રૂમ પર આવી ગયા છે ને એસી ચાલુ કરી દીધું છે, કારણ કે ગરમી એટલે ભયંકર ગરમી છે. ને આ જુઓ ઠંડુ બંડુ લઈને આવી ગયા છે બધું સામાન, તો થોડું ઠંડુ બંડુ મારીએ, મસ્ત પીએ. થમ્સઅપ લઈને આવ્યા છે, એકદમ ઠંડુ ઠંડુ પીએ. આ જુઓ કપડાં કાઢીને ફટાફટ, ગરમી જ એટલી છે યાર, આપણાથી તો સહન ના થાય. અહીંયા જો સોલ પર એસી કરી દીધી, હવે મસ્ત ઠંડા થઈએ થોડી વાર. અને એક્ટિવા લઈ લીધી છે અમે રેન્ટ પર, અને એક્ટિવાનો જે રેન્ટ છે પર ડેના ત્રણસો પચાસ છે. અમે થોડું બાર્ગેનિંગ કરીને કરાવી દીધું છે. હવે અમે એક્ટિવા લઈને ફરશું અહીંયા. શિવરાજપુર બીચ બતાવશું તમને, જોઈએ મસ્ત મજા આવશે, કારણ ગરમી બહુ છે એટલે પછીથી નીકળીએ આપણે ફરવા માટે. હા જુઓ
ભલે એ તેનો.
વાપરતો પણ તો બી તમે આવડી જતી રહી એમ. તે ના ના ને.
તો ગાઈસ અત્યારે મસ્ત તૈયાર થઈ ગયા છે ફરી પાછા, અને હવે જવાના છે. બે વાગી ગયા છે, આ જુઓ બે ને ચાર થઈ ગઈ છે, અને હવે જવાના આપણે જમવા માટે, કારણ કે ભૂખ લાગી ગઈ છે.
પેટો બગલમાં સ્પ્રે પડે, આમ રાખે એટલે સ્પ્રે બહાર જ જાય બધું.
તો ફટાફટ જઈએ જમવા, મસ્ત મજાનું કાઠિયાવાડી જમવાનું જોઈએ. હવે એ તો ત્યાં જઈને જ ખબર પડશે કે શું ખાશું એ. તો ફટાફટ નીકળી જઈએ જમવા માટે, ભૂખ બહુ જ લાગી ગઈ છે. તો ફટાફટ રૂમ બંધ કરીને નીકળી જઈએ આપણે એક્ટિવા લઈને. ચાલો ચાલો ગાડી લઈ લઈએ. અને આ જો એકવાર ગેટ પૈસાવાળા લોક, આપણી ગાડી આવી લઈ લઈએ ને નીકળી જઈએ જમવા માટે. તો ગાઈઝ આવી ગયા છે અત્યારે જમવા હોટલમાં, અને દહીં તીખારી એવું ઓર્ડર કર્યું છે. દહીં તીખારી ખાઈએ, મજા આવશે. દહીં તીખારી અને ચપાતી ખાઈ લઈએ મસ્ત પેટ ભરીને. પછી આપણે જશું રૂક્ષ્મણી ટેમ્પલ, અને ત્યાંથી અમે જવાના છીએ નાગેશ્વર, નાગેશ્વરથી શિવરાજપુર. બધું એક્સપ્લોર કરીએ, બતાવીએ તમને, બહુ મજા આવશે. બન્યા રહ્યો અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તમારા મિત્ર સાથે શેર કરવાનું જરાય ના ભૂલતા. જમી લો, પછી મળો તમને. તો ગાઈઝ મસ્તથી જમી લીધું છે અને પેટ્રોલ પણ ભરાવી લીધું છે. હવે જઈએ આપણે રૂક્ષ્મણી ટેમ્પલ, અને બાપુ લોકો પણ રેડી થઈ ગયા છે. તો ચાલો હવે જઈએ રૂક્ષ્મણી ટેમ્પલ દર્શન કરવા માટે. તો ગાઈઝ ફાઇનલી અમે આવી ગયા છે અત્યારે રૂક્ષ્મણી ટેમ્પલ, અને ગરમી બહુ જ થાય છે. પવન પણ આવે છે ઠંડો ઠંડો, પણ ગરમી પુષ્કળ છે અહીંયા. અને આ જો અત્યારે રીલ શૂટ કરે છે. આ જો પાછળ પાછળ હવે દર્શન કરી લઈએ. અને આ છે મંદિર રૂક્ષ્મણી ટેમ્પલ. ગાઈઝ મસ્તથી રૂક્ષ્મણી માતાના દર્શન થઈ ગયા છે અને મારી પાછળ તમે જોઈ જ શકો છો મંદિર. અને અહીંયા પ્રસાદીમાં મળે છે પાણી, પ્રસાદીમાં પાણી આપે છે, એ પાણી આપણે પીવાનું હોય છે. અને અહીંયાથી એકદમ સ્ટેટમાં જાઓ ને તો આ સાઈડે Dwarkadhish નું મંદિર છે એકદમ સ્ટેટમાં, અને આ છે રૂક્ષ્મણી માતાનું મંદિર. મસ્ત દર્શન થઈ ગયા છે. અને હવે અહીંયાથી આપણે જવાનું છે નાગેશ્વર મહાદેવના મંદિરે, જ્યોતિર્લિંગ છે, તો ત્યાં પણ દર્શન કરવા જઈએ અને તમને બતાવીએ નાગેશ્વર મહાદેવના દર્શન કરાવીએ. તો ચાલો નીકળીએ અહીંથી. સો ગાઈઝ હવે જવાના આપણે nageshwar temple, અને nageshwar temple અહીંયાથી છે I think મેપમાં જોયું અઢાર કિલોમીટર જેવું બતાવે છે. તો સીધા નાગેશ્વર નીકળી જઈએ હવે દર્શન કરવા માટે.
નાગેશ્વર જતા.
આપણે પાછું ગામમાં જવું પડે.
તો ગાઈઝ, અત્યારે અમે આવી ગયા છે નાગેશ્વર મહાદેવના મંદિરે અને નસીબની વાત તો એ છે કે આજે સોમવાર છે અને મહાદેવના દર્શન કરી લઈએ. જ્યોતિર્લિંગ છે, આ બાર જ્યોતિર્લિંગમાં આવે છે. તો આ રહ્યું મંદિર, જોઈ લો. અને આ તરફ છે આપણા ભોલેનાથ, જો કેટલી મોટી મૂર્તિ છે. તો ફટાફટ દર્શન કરી આવીએ. પબ્લિક છે ઘણું, અત્યારે થોડું ઓછું છે એટલે ફટાફટ જઈએ દર્શન કરવા અને દર્શન કરી લઈએ. તો ગાઈઝ, અંદર આવી ગયા છે દર્શન કરવા મંદિરમાં અને વિડીયોગ્રાફી અલાઉડ છે કે નથી ખબર નહીં, બધા ઉતારે છે તો મેં પણ થોડા શોર્ટ્સ લઈ લઉં અને તમને બધા દર્શન કરાવું નાગેશ્વર મહાદેવના. તો ગાઈઝ, મસ્તથી દર્શન કરીને આવી ગયા છે અને મહાદેવના દર્શન થઈ ગયા છે મસ્તથી. સોમવાર પણ છે અને જ્યોતિર્લિંગ છે, Nageshwar jyotirlinga. દર્શન થઈ ગયા મસ્ત. હવે જઈએ આપણે શિવરાજપુર બીચ અને આ બ્લોગને અહીંયા જ એન્ડ કરીએ, કારણ કે પછી બહુ જ લાંબો બ્લોગ થઈ જશે, મજા નહીં આવશે. તો આ બ્લોગને અહીંયા જ એન્ડ કરીએ અને શિવરાજપુરમાં મજા આવવાની છે બહુ જ બધી, તો એ પાર્ટ જોવાનું ભૂલતા નહીં. અને નેક્સ્ટ પાર્ટમાં બતાવું તમને શિવરાજપુર બીચ. આ બ્લોગને અહીંયા જ એન્ડ કરીએ, મળીએ તમને નવા બ્લોગમાં. ત્યાં સુધી બાય બાય. અને બ્લોગ સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા અને તમારા મિત્રો સાથે શેર જરૂરથી કરી દેજો. અને તમે ક્યારે આવો છો નાગેશ્વર મહાદેવના દર્શન કરવા એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી દેજો. Bye bye. Next part જોવાનું ભૂલતા નહીં. શિવરાજપુર બહુ જ મજા આવશે. બીચ એક્ટિવિટી, બ્લુ ફ્લેગ બતાવીએ નેક્સ્ટ પાર્ટમાં. Bye bye.